મિત્રો, આજે ધોરણ 10ની અંદર ચેપ્ટર 9 ત્રિકોણમિતિના ઉપયોગમાં ઉદાહરણ નંબર 2, જે પેજ નંબર 118 ઉપર આવેલું છે, એના વિશે આપણે ચર્ચા કરીશું. ઉદાહરણ નંબર 2ની રકમ મિત્રો આ રીતની છે, બરાબર છે? આ રીતની રકમ આપણને આપેલી છે અને એની આકૃતિ બાજુમાં આ રીતે આપેલી છે. તો એ રકમ ઉપરથી આપણે થાંભલાની જે ઊંચાઈ આપણને આપેલી છે 5 મીટર અને એમાં ઉચ્છેદ કોણ બને છે 60 અંશનો. હવે ઉચ્છેદ કોણ કઈ રીતે બને છે? દાખલામાં એમ કીધું છે કે 5 મીટરનો એક થાંભલો છે, નિસરણી એવી રીતે ગોઠવેલી છે કે ટોચની થાંભલાના ટોચથી 1.3 મીટર નીચે રહે, કારણ કે નિસરણી અહીંયા સુધી ટોચ સુધી ના ગોઠવાય, ટોચ સુધી લાયા વાયર ઇલેક્ટ્રિક વાયર હોય આપણને શોર્ટ લાગે, એટલે એનાથી નીચે ઊભા રહીને આપણે એ સમારકામ કરશે. એટલે 1.3 મીટર નીચે અહીંયા ડી જગ્યાએ નિસરણીનો ઉપરનો છેડો છે ત્યાં ઊભો રહીને એ સમારકામ કરશે. નીચેનો છેડો સી બિંદુ છે, એટલે સીડી નિસરણી કહેવાશે. સીડી શું કહેવાશે? નિસરણી. અને ડીબી છે એ આપણી ત્રિકોણની સામેની બાજુ બનશે, કારણ કે આપણે આખું માપ નથી લેવાનું, આપણો ત્રિકોણ અહીંયા બને છે, જ્યાં ત્રિકોણ બનતો હોય ને ત્યાં સુધી જ આપણે ધ્યાનમાં લેવાનું હોય. એટલે આપણે થાંભલાની જગ્યા ડીબી સુધી રોકી છીએ આ કાટકોણ ત્રિકોણમાં. એટલે 5 મીટરમાંથી 1.3 બાદ કરી એટલે ડીબી બરાબર 3.7 મીટર થશે. આપણે ત્રિકોણનો જેટલો ભાગ રોકાતો હોય એટલો થાંભલાનો આપણે માપમાં લેવું પડે. ઉપરનો ભાગથી આપણે ત્રિકોણ બનતો નથી, કારણ કે સીડી નિસરણીનો છેડો ડી જગ્યાએ પૂરો થઈ જાય છે, એટલે આપણે ત્રિકોણ સીબીડી બને છે. તો એ પ્રમાણે સામેની બાજુ 3.7 મીટર અને સીડી બરાબર નિસરણી બનશે અને બીસી બરાબર સમક્ષિતિજ રેખા બનશે. મિત્રો, મેં તમને સમજાવેલું હતું કે આપણે સી બિંદુથી જોઈએ છીએ એટલે એની આપણી આંખ અહીંયા છે, સી જગ્યાએ સીધી રેખા એ હંમેશા સમક્ષિતિજ રેખા હોય 90 અંશને ખૂણે, અને આડી રેખા એ હંમેશા દ્રષ્ટિ રેખા હોય. આ દ્રષ્ટિ રેખા એ જ નિસરણી બનશે, બરાબર છે? અહીંયા સમક્ષિતિજ રેખાનો ઉપરનો ખૂણો એટલે ઉચ્છેદ કોણ 60 અંશનો બનશે, નીચેનો ખૂણો હોય તો અવચ્છેદ કોણ, એ આપણે આગળ જોઈ ગયા છીએ, એટલે ઉચ્છેદ કોણ 60 અંશનો બનશે. હવે મિત્રો, આપણે આકૃતિનું વર્ણન કરીએ તો આપેલ કાટકોણ ત્રિકોણ એબી બરાબર ઇલેક્ટ્રિક થાંભલો છે અને ડીબી જમીનથી નિસરણીના ઉપરના છેડાનું અંતર છે. આ ડીબી ઉપરના છેડાનું અંતર છે, થાંભલાનું નીચેના છેડાથી અંતર, બરાબર, જમીનથી. અને એડી એ થાંભલાની ટોચથી નિસરણીના છેડાનું અંતર છે. આ એડી છે એ થાંભલાની ટોચથી નિસરણીના ઉપરના છેડાનું અંતર 1.3 છે, બરાબર છે? તો સીડી નિસરણી છે, આ સીડી આપણે શું થશે? નિસરણી. અહીં બે માપ શોધવાના છે, ધ્યાન રાખજો. એક આપણે આ નિસરણીનું માપ એટલે કર્ણનું માપ અને એક સામેની બાજુનું માપ. એટલે આ એક વખત આને આપણે ટેન માનવો પડશે અને એક વખત આપણે સાઇન માનવો પડશે, કારણ કે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, તો એમાંથી આપણે સામેની બાજુ છેદમાં પાસે આ ક્ષિતિજ રેખાનું માપ મળશે. પછી આપણે સામેની બાજુ છેદમાં કર્ણ કરશું એટલે આપણને નિસરણીનું માપ મળશે. એટલે આપણે બે માપ કરવાના છે. તો સૌથી પહેલાં આપણે નિસરણીનું માપ લઈએ તો આને આપણે સાઇન માનવું પડશે, કારણ કે સાઇનમાં સામેની બાજુ છેદમાં કર્ણ આવે નિસરણી. તો સાઈન નિસરણી સીડી કર્ણ છે અને સામેની બાજુ ડીબી બરાબર 3.7 આપણને આપેલી છે. તો ખૂણા સીને સાઈન માની અને આપણે કર્ણનું એટલે નિસરણીનું માપ શોધશું. તો સાઈન થીટા બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ સીડી. તો સાઈન સામેની બાજુ બીડી છેદમાં કર્ણ, તો સામેની બાજુ થીટા બરાબર 60 અને સામેની બાજુ 3.7 છે છેદમાં સીડી. તો આનું 60માં આપણે કોઠામાં જોતું સાઈન 60ની કિંમત વર્ગમૂળ 3 છેદમાં 2 છે. આની કિંમત 3.7 આપેલી સીડી. આમ ચોકડી ગુણાકાર કરો તો વર્ગમૂળ 3 સીડી બરાબર 3 ગુણ્યા 3.7 ગુણ્યા 2. તો સીડી ખાલી લઈએ તો વર્ગમૂળ 3 છેદમાં જાય તો 3 37 દુ 74, 7.4 થાય વર્ગમૂળ 3. તો વર્ગમૂળ 3ની કિંમત આપણે 1.7 લઈએ. પાઠ્યપુસ્તકમાં 1.73 લીધી છે, પણ આપણે ગમે તે લઈ શકીએ, 1.7, 1.73. એમાં દાખલામાં નથી કીધી એટલે આપણે ગમે તે લઈ શકીએ. એમ પાછળ સૂચના આપી છે કે 1.73 લ્યો, આપણે 1.7 લીધી છે, બરાબર છે. એટલે 7.4 ભાગ્યા શું કામ આપણે સરવાળો ભાગાકાર બરાબર કરી શકીએ. અહીંયા 1.73 આવે તો ભાગાકાર આપણાથી થાય નહીં, એટલા માટે આપણે શું કર્યું છે, 1.7 લીધું છે. એટલે પોઈન્ટ પોઈન્ટ ઉડી જાય એટલે 74 ભાગ્યા 17 કરીએ તો 4.35 જવાબ એકચુલ આવે. અને પાઠ્યપુસ્તકમાં આસન મૂલ્ય લખ્યું છે, 68 લખ્યું છે અને આપણે આ એકચુલ લઈ આવ્યા છીએ. એટલે 1.73 ભાગશો તો તમારું પાઠ્યપુસ્તક પ્રમાણે જવાબ આવશે, પણ એવું નથી, 1.7 પણ લઈ શકાય. એટલે આપણે 1.7 લીધો એટલે એનું માપ 4.35 મીટરની શ્રેણીનું આવ્યું. હંમેશા 1.7 જ લેવાનું. 73માં શું છે, લાંબા આંકડા થશે, ભાગાકાર આપણે કેલ્ક્યુલેટર આપવામાં આવતું નથી, એટલે 1.7 લઈને જ દાખલો કરવાનો પરીક્ષામાં પણ. હવે બીસીનું માપ શોધવાનું છે. બીસી એટલે આનું પાસેની બાજુ, એટલે આને ટેન માનવું પડશે, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, એટલે ટેન થીટા માનીએ તો બીડી છેદમાં બીસી. તો બીડીનું માપ આપણને 3.7 આપેલું છે, છેદમાં બીસી આપણે શોધવાનું છે. અહીંયા ટેન 60ની કિંમત વર્ગમૂળ 3 છે, તો બીસી ગુણ્યા વર્ગમૂળ 3, તો બીસી અહીંયા આવશે અને વર્ગમૂળ 3 અહીંયા આવશે ભાગાકારમાં. તો 3.7 ભાગ્યા વર્ગમૂળ 3, તો વર્ગમૂળ 3ની કિંમત આપણે 1.7 લઈએ એટલે 3.7 ભાગ્યા 1.7, એટલે પોઈન્ટ પોઈન્ટ સેમ છે એટલે ઉડી જાય, એટલે 37 ભાગ્યા 17, તો 37 ભાગ્યા 17 કરો એટલે 2.17 જવાબ આપણો આવશે. એટલે બીસીનું માપ 2.17, એટલે થાંભલાથી ક્ષિતિજ નિસરણીનો છેલ્લો છેડો 2.17નો હશે. તો મિત્રો આ રીતે આપણો જવાબ સાચો છે. આસન મૂલ્ય આપેલું છે, 68 માપ આપેલું છે પાઠ્યપુસ્તકનું, આપણું ચોક્કસ માપ છે. તમે બંને રીતે દાખલો ગણી શકો છો, 1.73 લઈને ગણી શકો છો, 1.7 લઈને પણ ગણી શકો છો. જય સિયારામ.